વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત આજે ચુડા તાલુકાના રામદેવગઢમાં વિકાસ યાત્રા રથનું સ્વાગત કરાયું હતું. ચુડા તાલુકામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથના માધ્યમથી કેન્દ્ર અને રાજ્ય સરકારની અનેક વિવિધ યોજનાકીય લાભોની માહિતી ઘર આંગણે પહોંચે તેમજ વંચિત લાભાર્થીઓને પણ વિવિધ યોજનાઓનો લાભ મળે તેવા નિર્ધાર સાથે વિકસિત ભારત સંકલ્પ રથયાત્રા ગામે ગામ ભ્રમણ કરી રહી છે. નોંધનીય છે કે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત આયુષ્યમાન ભારત યોજના, પ્રધાનમંત્રી ગરીબ અન્ન કલ્યાણ યોજના, દીનદયાલ અંત્યોદય યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના, ઉજ્જવલા યોજના, પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના, કિસાન સન્માન યોજના, કિસાન ક્રેડિટ કાર્ડ, પોષણ અભિયાન, જલ જીવન મિશન, સ્વામિત્વ યોજના, જનધન યોજના, જીવન જ્યોતિ વીમા યોજના, સુરક્ષા વીમા યોજના, અટલ પેન્શન યોજના, પ્રાકૃતિક કૃષિ અને રાસાયણિક ખાતરોનો વપરાશ ઓછો કરવા સહિતની સત્તર યોજનાઓને આવરી લેવામાં આવી છે. ચુડા તાલુકામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથોના માધ્યમથી સરકારશ્રીની આ સત્તર જેટલી યોજનાઓની માહિતી અને લાભો ઘર ઘર સુધી પહોંચાડવામાં આવી રહ્યા છે. આ પ્રસંગે જશુભા સોલંકીએ જણાવ્યું હતું કે વિકસિત ભારત સંકલ્પ યાત્રાની સફળતામાં સાચા અર્થમાં યોગદાન આપનાર ખરેખર દરેક કર્મચારીને શિરે જાય છે. જેઓએ તાલુકાના દરેક ગામે જે કાર્યક્રમ યોજ્યો હોય તેમાં પરિશ્રમ કર્મચારીઓ ઉઠાવેલ. રાજકીય અગ્રણીઓ તો સમય દરમિયાન હાજરી આપી હતી, પરંતુ કર્મચારીએ તો દરેક બાબતે ધ્યાન દોરી વિગતો મેળવીને જે તે ગામમાં કાર્યક્રમમાં કોઈપણ ક્ષતિ રહી ન જાય તેની કાળજીપૂર્વક આયોજનો કર્યા હતા. આ તકે જિલ્લા પંચાયતના ચેરમેન જશુભા સોલંકીએ દરેક નાના મોટા કર્મચારીઓના કામને બિરદાવી સાલ ઓઢાડી સન્માનિત કર્યા હતા. આ તકે મહાનુભાવોના વરદ હસ્તે લાભાર્થીઓને પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળનું આયુષ્યમાન કાર્ડ, ઉજ્જવલા યોજના સહિતની યોજનાઓના લાભોનું વિતરણ કરવામાં આવ્યું હતું. લાભાર્થીઓએ મેરી કહાની મેરી જુબાની હેઠળ પોતાને મળેલ યોજનાકીય લાભો વિશેના પ્રતિભાવો રજૂ કર્યા હતા. ઉપરાંત ગ્રામજનોએ રથના માધ્યમથી વિકાસની ઝાંખી રજૂ કરતી ફિલ્મ પણ નિહાળી હતી. કાર્યક્રમના અંતે અને વિકસિત ભારત માટે પ્રતિજ્ઞા લીધી હતી. આરોગ્ય વિભાગ દ્વારા આયોજિત વિનામૂલ્યે આરોગ્ય કેમ્પનો ગ્રામજનોએ લાભ લીધો હતો. આ કાર્યક્રમમાં ઈશ્વરભાઈ માધર, ઘનશ્યામભાઈ રોજાસરા, માનસંગભાઈ મસાણી, બાબુભાઈ મીઠાપરા, વિનુભાઈ વાઘેલા, Vijaysinh Rana, S A Jinjuvadiya, doctor Namdevsinh Palaniya, Minaben Bavaliya, Ishwarbhai Solanki, Nirmalaben, Rashidaben, Sangitaben સહિત શાળાના બાળકો તથા મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Bharatsinh Parmar, Surendranagar.